નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનું તાજા હવામાન સમાચારની અંદર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની ચારે બાજુથી સિસ્ટમ સક્રિય થઈ હતી, પરંતુ હવે ગુજરાતમાં ગણેશ ચતુર્થીના દિવસે વધારે વાતાવરણ છે એ ભયંકર બનતું જોવા મળી રહ્યું છે. કારણ કે ભયંકર અત્યારે પરિસ્થિતિ વાવાઝોડાની છે એ જોવા મળી શકે છે. કારણ કે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે, બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સાથે જે કાજીકા વાવાઝોડું છે એ પહોંચ્યું છે. આ સાથે બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમવાળો એરિયા છે એ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ ગયો છે, એટલે કે ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે મધ્ય ભારત તરફ આગળ વધશે અને ગુજરાત તરફ આગળ વધી અને ગુજરાતના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ છે એનું જોર વધશે. આ સાથે આગામી 24 કલાક માટે ભયંકર અતિભારે વરસાદ પડે તેની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા માહિતી આપી દીધી છે કે અત્યારે અરબ સાગરમાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનો ભેજવાળા પવનો છે, જેને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર 27 અને 28 ઓગસ્ટના રોજ ગુજરાતના આ જિલ્લાઓની અંદર છે વરસાદનું તીવ્ર જોર છે વધવાનું છે. ગણેશ ચતુર્થી નિમિત્તે આ જિલ્લાઓની અંદર છે વરસાદ ભયંકર ભૂકા બોલાવશે. સાથે એક સિસ્ટમ અપર એર cyclonic સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ અત્યારે મધ્ય ભારતમાં પહોંચી ગઈ છે અને આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે અને આ ઘેરાવો છે દક્ષિણ ગુજરાતને અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, જેને આપણે ગુજરાત રિજનના ભાગ કહે છે, એ ભાગો ઉપર વરસાદનું જોર વધારશે. આ સાથે દક્ષિણ ભારતમાં પણ એક વરસાદી સિસ્ટમ બની છે. તમે અહીંયા જોઈ શકો છો દક્ષિણ ભારતના બેંગ્લોર, બેંગલવી, મદુરાઈ તેમજ ખાસ કરીને દક્ષિણી ભારતના અરબ સાગરના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાંથી લઈ અને મુંબઈ, મહારાષ્ટ્ર સુધી આ ટ્રફ છે ફેલાયેલો છે, એટલે કે આ ઘેરાવો બનેલો છે. સાથે સાથે ગુજરાત ઉપર આ વરસાદની સિસ્ટમ 29 અને 30 ઓગસ્ટના રોજ છે એ અસર પહોંચાડશે. આજના વિડીયોમાં તમને અત્યારે જણાવી દઈએ તો અત્યારનું હવામાન ગુજરાત રાજ્ય માટેનું છે કઈ દિશા તરફ આગળ વધશે, સાથે કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડતો જોવા મળવાનો છે, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે આ ઓગસ્ટ મહિનામાં પડશે અને ખાસ કરી ભાદરવા મહિનાની અંદર મિત્રો જે છે એ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ મજબૂત થાય છે એમ ભાદરવા મહિનાની અંદર વરસાદની સ્થિતિ છે મજબૂત થઈ છે. ઓગસ્ટ મહિનાની 30 ઓગસ્ટ સુધી છે વરસાદનું જોર રહેશે અને ભાદરવા મહિનાની અંદર મિત્રો અંતિમ દિવસોની અંદર પણ વરસાદનું જોર રહેશે. સાથે આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું કે ગુજરાત રાજ્યમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે વધારે જોવા મળી રહ્યું છે. સાથે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની જે સ્થિતિ છે મજબૂત થઈ છે, તો કયા જિલ્લાઓ માટે થઈ છે એ તમને આજના વિડીયોની અંદર છે એ જણાવી દઈશું. તો મિત્રો, આજનો વિડીયો ખાસ કરીને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને હજુ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો.
હાલ મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચર જોઈ શકીએ છીએ. ગુજરાત રાજ્ય ઉપરનું હવામાન છે બદલાણું છે, કારણ કે વાતાવરણની અંદર સતત પલટવાર છે એ થતો જોવા મળી રહ્યો છે. આ સાથે અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જે વેધર એનાલિસિસની આગાહી છે એ પ્રમાણે રાજસ્થાન, પંજાબ અને જોધપુર સાથે ન્યૂ દિલ્હી સાથે ગ્વાલિયર, આ જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે, ઉત્તર ભારતના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ પહોંચી છે અને હવે એ સિસ્ટમ છે ગુજરાત રાજ્ય તરફ ઉત્તર ભાગના વિસ્તારોને અસર પહોંચાડશે, સાથે કચ્છ લાગુના જિલ્લાઓની અંદર પણ અસર પહોંચાડશે. આ જ વરસાદની સ્થિતિ અત્યારે મિત્રો બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો, જેમાં વિશાખાપટ્ટનમ તેમજ ચેન્નઈ, વિજયવાડા તેમજ મિત્રો જે અત્યારે તિરુપતિ છે, સાથે સાથે પોંડુચેરી છે, આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમ છે એ મજબૂત બની છે. હવે આ મજબૂત બનતી સિસ્ટમો પણ ગુજરાત રાજ્યને અસર પહોંચાડી શકે છે, કારણ કે અત્યારે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે એ મધ્ય ભારતમાં પહોંચશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય તરફ પહોંચતી જોવા મળશે. આ સાથે એક વાવાઝોડું જેને આપણે જે નામ જે છે એ કાજીકા નામ આપેલું છે, એ વાવાઝોડાની અસર પણ મધ્ય ભારતમાં છે એ અસર પહોંચતી જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની અંદર આ જે વાવાઝોડું પહોંચશે એની અસર જે બનતી છે એ મજબૂત જોવા મળી રહી છે. સાથે બંગાળની ખાડીની અંદર પણ અત્યારે છે એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. આગામી 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ બંગાળની બાજુના જે પણ રાજ્યો છે એની અંદર દર્શાવવામાં આવી રહી છે, જેમાં વિશાખાપટ્ટનમ છે, જબલપુર છે, સાથે ભુવનેશ્વરમ છે, રાજપુર છે, આ સાથે સાથે કોરબા છે, આ સાથે મિત્રો કોલકાતા અને પશ્ચિમ બંગાળના જે વિસ્તારો છે ઓડિશામાં આ સિસ્ટમ છે એ આગળ પહોંચશે અને સાથે સાથે ગુજરાત તરફ આવતી છે એ જોવા મળશે. એટલે એવું અત્યારે માનવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં પણ હજી 29 અને 30 ઓગસ્ટ સુધી વરસાદનું જોર અતિભારે રહેશે. 27, 28 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત બની છે. આ સ્થિતિ 29 તારીખ સુધી ચાલવાની છે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી વરસાદ જ્યાં નથી પડ્યો ત્યાં વરસાદ પડવાનો છે, એ પ્રકારની અત્યારે માહિતી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે દક્ષિણ ગુજરાતમાં તમે જોઈ શકો છો ભયંકર પૂરની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના સુરત, વડોદરા, વલસાડ, પાલનપુર, ડુંગરપુરના વિસ્તારોથી લઈ અને આગળ વધતી જે સિસ્ટમનો ઘેરાવો છે એ ઉદયપુર સાથે બિલામોરા છે, સાથે મિત્રો આબુ રોડ છે, થરાદ છે, સાથે સાથે દક્ષિણ ભારત તરફની જે સિસ્ટમો છે એ પણ મધ્ય ભારત તરફ આગળ આવશે અને ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો તો અરબ સાગરની અંદર પણ એક વાદળોનો ઘેરાવો જે વરસાદરૂપ સિસ્ટમ છે એ બની છે. સાથે પોંડુચેરીથી લઈ અને આગળ ચેન્નઈ, સાથે સાથે મિત્રો વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરમ લાગુના વિસ્તારોની અંદર હૈદરાબાદ તેમજ જબલપુર છે, સાથે વિજયવાડા છે. આ સાથે મિત્રો દક્ષિણી ભારતના જે સિસ્ટમના ઘેરાવા છે એ હવે મધ્ય ભારત તરફ આગળ આવશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી અને વરસાદનું જોર છે એ વધારતી જોવા મળી રહી છે. સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે વાપી, સેલવાસ, દમણ, દાદરનગર હવેલી, આહવા, વાપી, સેલવાસ, સુરત, વ્યારા, નવપુરાના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે વધશે. સાથે ભરૂચ, રાજપીપળા, અમોદ, વડોદરા, બોડેલી, ડુંગરપુર આ વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર છે એ આગામી 3 કલાક માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આજે રાત્રિ પણ અત્યારે છે ભારે દર્શાવવામાં આવી રહી છે. આજે રાત્રિના ભયંકર પૂરની સ્થિતિ છે એ જોવા મળવાની છે અને આ વરસાદની સ્થિતિ હજી પણ ગુજરાતને ધમરોળતી જોવા મળવાની છે. આજે મિત્રો ગણેશ ચતુર્થીના પાવન દિવસ નિમિત્તે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ગણેશ સ્થાપના થવા જઈ રહી છે. સાથે વરસાદની સ્થિતિ છે એ આ વરસાદની આગાહી પ્રમાણે છે એ વધતી જોવા મળી રહી છે. એટલે કે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર વરસાદનું જોર છે ગુજરાત રાજ્ય ઉપર ખાસ કરીને વધતું જોવા મળી રહ્યું છે. અને આ જે સિસ્ટમો અત્યારે ગુજરાતને અસર પહોંચાડશે, વરસાદ લાવશે, એ સિસ્ટમો મિત્રો મધ્ય ભારતની સિસ્ટમો હશે અને આ ઘેરાવો પણ મધ્ય ભારતમાંથી છે એ આગળ આવતો જોવા મળી રહ્યો છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ આગામી 24 કલાક માટે અપડેટ થઈ રહી છે. આ વરસાદની સ્થિતિ પણ હજી મજબૂત થવાની સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધારશે. ઘણા બધા રાજ્યોની અંદર છે એ ગુજરાત રાજ્ય સિવાય ઘણા બધા રાજ્યોની પણ આપણે માહિતી આજના વિડીયોમાં જોઈશું કે કયા કયા રાજ્યોની અંદર હજી પણ વરસાદનું જોર છે એ ભારત દેશની અંદર જોવા મળી રહ્યું છે. સાથે અત્યારે બંગાળની ખાડીની અંદર એક પણ વાવાઝોડાની સિસ્ટમ સક્રિય નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે વરસાદની સિસ્ટમ સક્રિય હોઈ શકે, પરંતુ વાવાઝોડાની એક પણ પ્રકારની સિસ્ટમ છે એ મધ્ય ભારત, ગુજરાત કે દક્ષિણ ભારત કે પછી બેંગલુરુ, બેંગલવી, મદુરાઈ, સાથે સાથે મિત્રો પૂર્વ ભારતના ભાગ હોય, પશ્ચિમી બંગાળના ભાગ હોય, સાથે બંગાળની ખાડી હોય અને ભારતના ઉત્તર પૂર્વીય પર્વતીય હારમાળા છે એ વિસ્તારોની અંદર પણ એક પણ પ્રકારની વાવાઝોડાની સિસ્ટમ છે એ જોવા નથી મળતી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હા મિત્રો, જો વાવાઝોડા અંગે કોઈ પણ નવા અપડેટ મળશે અથવા તો કોઈ પણ એવી સિસ્ટમ સક્રિય થતી જોવા મળશે કે જે ભારત દેશને અસર પહોંચાડશે, ખાસ કરીને ગુજરાત રાજ્યને, સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર અત્યારે ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યું છે એ મિત્રો પવનની ભેજના કારણે છે જોવા મળી રહ્યું છે. એટલે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ અને અરબ સાગર તરફ આવતી જોવા મળી અને અરબ સાગરની જે સિસ્ટમ છે એ બંગાળની ખાડી તરફ જોવા મળી. આમ જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થયો છે. આ 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થવાની સાથે વરસાદનું જોર પણ વધારતી જોવા મળી રહી છે. અત્યારે તમને વિવિધ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ આગાહી છે તમને જણાવીએ છીએ. આવનારા દિવસોની અંદર પણ તમને આગાહી જણાવતા રહીશું. ગુજરાતનું વાદળછાયું વાતાવરણ છે એનો ઘેરાવો પણ તમે છે એ સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાદળોનો ઘેરાવો છે કઈ દિશા તરફથી આગળ વધી રહ્યો છે. એમાં તમે જોઈ શકો છો તો અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે. બંગાળની ખાડીની અંદર વિજયવાડા છે, નિરોલ છે, ચેન્નઈ, પોંડુચેરી છે, સાથે મિત્રો જે તમિલનાડુ છે તેમજ તિરુપતિ છે, તિરુવલ્લમ છે, આ ઘણા બધા દક્ષિણ ભારતના જે વિસ્તારો છે, રાજ્યો છે, એ રાજ્યોની અંદર વરસાદની મજબૂત થતી સિસ્ટમો છે એ પણ ખાસ મોટી અસર ગુજરાત રાજ્યને છે એ પહોંચાડી શકે છે. આવનારા દિવસોની અંદર મિત્રો શ્રીલંકા તરફથી આવતી સિસ્ટમ પણ ગુજરાતને અસર પહોંચાડી શકે છે, કારણ કે સતત અરબ સાગરમાંથી જે લો પ્રેશર સિસ્ટમો મજબૂત થાય છે એ લો પ્રેશર સિસ્ટમો મજબૂત હોવાના કારણે દક્ષિણી ભારત તરફ આગળ વધતી જોવા મળી શકે. આ દક્ષિણ ભારતની સિસ્ટમોનો ઘેરાવો છે એ પણ ઘણા બધા વિસ્તારોને કવર કરતાં કરતાં ગુજરાત તરફ આગળ વધશે, તેમજ ઉત્તર ભારત તરફ આગળ વધતી સિસ્ટમની છે અસર પણ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો અરબ સાગરના દરિયામાં એક ઘેરાવો મજબૂત થયો છે અને આ ઘેરાવો સતત દક્ષિણ ભારત થઈ અને બંગાળની ખાડી સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે, જેમાં વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ છે આ વિસ્તારની અંદર જોવા મળી છે. પરંતુ આ વિસ્તારોની અંદર એક પણ દેશના લાગુ થતા જે જિલ્લાઓ છે, રાજ્યો છે, એ રાજ્યો વચ્ચે વરસાદની સ્થિતિ છે એ જોવા મળતી હોય છે. પરંતુ અત્યારે દક્ષિણ ભારત જોવા મળી રહ્યું છે અને શ્રીલંકા, આ 2 થી 3 દેશ તેમજ માલદીવ છે, આવા દેશોની અંદર અત્યારે છે વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ જ અત્યારે સિસ્ટમ છે એ બંગાળની ખાડી સુધી પહોંચે તો 27, 28 અને 29 ઓગસ્ટ વચ્ચે, એટલે કે આગામી 3 દિવસ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ નબળું પડતું જોવા મળી શકે. ખાસ કરીને મુંબઈ તરફથી સુરત સુધીની સિસ્ટમ છે એ મજબૂત થઈ છે, એટલે મુંબઈથી લઈને સુરત સુધીના વરસાદી સિસ્ટમના જે ટ્રફ છે એ પણ મજબૂત થયા છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત થયો, પરંતુ એ ઘેરાવાના સાથે ગુજરાત ઉપર આવતી જે લો પ્રેશરવાળી એરિયા છે એ લો પ્રેશર એરિયાની મજબૂત થતી સિસ્ટમો છે એને કારણે પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. આ જ વરસાદની સ્થિતિ છે એ ગુજરાત રાજ્ય ઉપર આગળ આવી અને જે નવી સિસ્ટમો છે એ પહોંચાડતી જોવા મળી છે. હવે મિત્રો આગામી 7 દિવસનું રેઇન ફોરકાસ્ટ ડિસ્ટર્બન્સની જે આગાહી છે, એટલે કે હેવી રેઇન ફોરકાસ્ટની જે આગાહી કરવામાં આવી રહી છે, આગામી 7 દિવસ માટે કરવામાં આવતી માહિતી પ્રમાણે તમે જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યમાં દીવ, દમણ અને દાદરા નગર હવેલીની તારીખ છે એ 27 ઓગસ્ટના રોજ વરસાદનું જોર કયા જિલ્લાઓની અંદર વધારે જોવા મળી રહ્યું છે તમે જોઈ શકો છો. જેમાં અત્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ, દ્વારકાના વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે. આ સાથે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ ગાંધીનગર છે, અમદાવાદ, મહીસાગરથી ખેડા સુધી, પંચમહાલથી દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, આ જે જિલ્લાઓ છે એની અંદર પણ વરસાદની જે સિસ્ટમ છે અતિ ભારે અમુક સ્થળો ઉપર જોવા મળી રહ્યો છે. મોટાભાગના જિલ્લાઓ ઉપર અને મોટાભાગના સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે. ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સાથે વીજળીના કડાકા ભડાકા પણ છે એ સંભળાતા જોવા મળશે. ગાજવીજ સાથેનો વરસાદ મિત્રો હજી પણ ગુજરાત રાજ્યમાં છે એ ભાદરવા મહિનાના અંતિમ દિવસોની અંદર જોવા મળશે.
પરંતુ અત્યારે જે વરસાદનો જે ટ્રફ છે એ મજબૂત થયો છે ગુજરાત તરફ. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો પવનની ગતિ તો વધી છે, સાથે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સામાન્ય કરતાં 10 ગણા વધારે છે એ પવનોના ઝાપટા જોવા મળી રહ્યા છે. એ પણ તમે વિડીયોની શરૂઆતમાં જોયું છે. જે સેટેલાઇટ પિક્ચરના આધારે આપણે માહિતી અવનવી વાર જોવા મળતી હોય છે, અવારનવાર છે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ જોતા હોય છે. એમાં પણ ખાસ કરીને જે ચેતવણી આપવામાં આવતી હોય છે એમાં યલો એલર્ટ અત્યારે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. કયા જિલ્લાઓની અંદર અત્યારે યલો એલર્ટ છે, સાથે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ સુધીના જે સિમ્બોલ છે એ ગુજરાત રાજ્યને આપવામાં આવ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાતના છોટાઉદેપુર છે, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ 6 થી 7 જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે આપવામાં આવી રહ્યું છે. એટલે કે આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર છે એ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી જોવા જઈએ તો વરસાદની સ્થિતિ છે અત્યારે નબળી પડી છે. ગુજરાત રાજ્ય ઉપર જે ગણેશ ચતુર્થીના દિવસે વરસાદ પડવો જોઈએ એ વરસાદ હવે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર, એટલે કે દક્ષિણી ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર જ વરસાદ છે જોવા મળી શકે છે. બાકી જોઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તે વિસ્તારોની અંદર આગામી 3 કલાક ભારેથી અતિભારે છે દર્શાવવામાં આવી રહી છે, જેમાં પણ વરસાદનું જોર છે એ ભયંકર સ્વરૂપ લેતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓથી આગળ વધીને આ વરસાદની સ્થિતિ છે એ નબળી હતી, પરંતુ એ સિસ્ટમ અત્યારે છે એ સાવ નહિવત જેવી જોવા મળી રહી છે. એટલે કે અમુક સ્થળો ઉપર ઝાપટા સ્વરૂપે વરસાદ પડી શકે, પરંતુ ઝાપટા સ્વરૂપે વરસાદની જે સ્થિતિ છે એ નબળી પડી છે અને આ જ વખતે ગુજરાત ઉપર છે એ વરસાદી રાઉન્ડ પણ છે એ નબળો પડ્યો છે. પરંતુ 29, 30 અને 31 આ 3 દિવસ સુધીમાં, એટલે કે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની આપણે વાત કરીએ તો અંતિમ દિવસોની અંદર વરસાદનું ફરી વખત જોર છે એ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળશે. એના વિશેની પણ આપણે આગાહી છે એ જોતા રહીશું. અત્યારે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતમાં 10 તારીખ સુધી વરસાદની જે છે એ સૌથી મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે સપ્ટેમ્બર મહિનાની 1થી 10 તારીખ, એટલે કે 10 સપ્ટેમ્બર વચ્ચે છે એ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને કચ્છ વિસ્તારની અંદર વરસાદ છે એ પૂરેપૂરો છે એ જોવા મળશે. અત્યારે મિત્રો 29 ઓગસ્ટ અને 30 ઓગસ્ટની આગાહી છે આપણે અવારનવાર જોતા હોઈએ છીએ, કારણ કે હવામાન વિભાગ દ્વારા જે છે એ રેન ફોરકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવતી હોય છે, આ રેન ફોરકાસ્ટની આગાહી માટે વરસાદનું જે જોર છે અતિ ભયંકર છે એ સાબિત થતું જોવા મળી રહે, કારણ કે આ વરસાદનું જે જોર અતિ ભયંકર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એના કારણે બન્યો હોય છે. અને આ વખતે ગુજરાત ઉપર વરસાદ છે એ ધોધમાર પડવાને લઈને સૌથી મોટી આગાહી છે એ પશ્ચિમ બંગાળ તરફથી આવતી લો પ્રેશરવાળી સિસ્ટમ અને વેલમાર્કવાળી સિસ્ટમના કારણે જોવા મળી રહ્યો છે. એમાં પણ અત્યારે છે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે અત્યારે ઘણા બધા વિસ્તારોની અંદર છે એ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે વરસાદની સ્થિતિ અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે. પરંતુ ભયંકર વરસાદી પૂર જેવી પરિસ્થિતિ સપ્ટેમ્બર મહિનાની 1થી લઈને 10 સપ્ટેમ્બર વચ્ચે જોવા મળશે અને એના વિશેની પણ માહિતી છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળી જશે. હવે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સ્થિતિ છે એ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ સાથે મિત્રો આણંદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ સાથે સુરત, એટલે કે દક્ષિણી ભારતના વિસ્તારોની નજીક આવતી જે સિસ્ટમો છે દક્ષિણ ગુજરાતને પણ અસર પહોંચાડશે. તો એ જ પ્રકારે અત્યારે છે ઉત્તર ભાગના વિસ્તારો અને મધ્ય કચ્છ લાગુના વિસ્તારો, સૌરાષ્ટ્ર જિલ્લાના જે પશ્ચિમી ભાગના જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે વરસાદની સ્થિતિ અત્યારે નબળી પડતી જોવા મળી છે, જેના કારણે હવે પછી આગામી 5 દિવસ પછી છે વરસાદનું નવું રાઉન્ડ છે એ શરૂ થશે, એની પણ આગાહી છે અત્યારે જાહેર કરી દીધી છે. આપણે પણ મિત્રો આવનારા સમયની અંદર ફરી વખત માહિતી મેળવશું ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે અતિ ભયંકર છે, કઈ તારીખથી શરૂ થશે, કારણ કે અત્યારે 28, 29 અને 30 ઓગસ્ટ વચ્ચે છે વરસાદી નવા રાઉન્ડ છે એના માટેની આગાહીઓ જાહેર કરવામાં આવી છે. તો એ પ્રકારની માહિતી તમને આવનારા સમયની અંદર ફરી વખત જણાવી દેશું. ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ જે પણ મિત્રોએ નથી કરી એ સબસ્ક્રાઈબ કરી લે. તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. અને ખાસ કરી તમને આજનો આ વીડિયો ગમ્યો જ હશે, વિડીયોને લાઇક આપી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો છે એ પણ શેર કરી.